આણંદ એનડીડીબીના ચેરમેને મોબાઇલ મિલ્ક કલેક્શન એન્ડ કૂલિંગ સિસ્ટમને લીલી ઝંડી બતાવી રવાના કરી. આજે એનડીડીબી અને આઈડીએમસી લિમિટેડના ચેરમેન ડોક્ટર મિનેશ શાહ અને Suzuki R and D centre India private limited એસઆરડીઆઈના director Shri કેનિચિરો ટોયોફુકુએ આજે આણંદમાં એનડીડીબી, એસઆરડીઆઈ અને એનડીડીબીની સંપૂર્ણ માલિકીની સહાયક કંપની આઈડીએમસી લિમિટેડ દ્વારા રચવામાં અને વિકસાવવામાં આવેલી મોબાઇલ મિલ્ક કલેક્શન એન્ડ કૂલિંગ સિસ્ટમને લીલી ઝંડી બતાવીને રવાના કરી હતી. એનડીડીબીના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર્સ, આઈડીએમસી લિમિટેડના એમડી તથા બનાસ ડેરીના એમડી આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. મોબાઇલ મિલ્ક કલેક્શન એન્ડ કૂલિંગ સિસ્ટમને લીલી ઝંડી બતાવીને રવાના કરાવ્યા બાદ ડોક્ટર મિનેશ શાહે ઉલ્લેખ કર્યો હતો કે, એનડીડીબીએ ગ્રામ્ય પરિવહન હેઠળ એસઆરડીઆઈની સાથે વિચાર વિમર્શ કરીને આ આઈડિયાની પરિકલ્પના કરી હતી અને આઈડીએમસીએ તેને વિકસાવી હતી. તેમણે એમ પણ જણાવ્યું હતું કે, આ નવા પ્રકારની સિસ્ટમ પશુપાલકોના ઘરઆંગણે ઓટોમેટેડ ટેસ્ટિંગની સુવિધા પૂરી પાડશે, જેના પગલે દૂધનું એકત્રીકરણ નિષ્પક્ષ અને પારદર્શક રીતે થઈ શકશે. દૂધની ગુણવત્તા જળવાશે અને સાઇટ પર જ તેનું કુલિંગ થઈ જવાથી તેની શેલ્ફ લાઇફ પણ વધારી શકાશે. તેનાથી અંતરિયાળ અને દુર્ગમ વિસ્તારોમાં વસતા પશુપાલકો માટે સુઆયોજિત રીતે દૂધ પ્રાપ્ત કરવાની સિસ્ટમ સુલભ બનશે તથા ગાયના દૂધ, ઊંટના દૂધ વગેરે જેવા વિશિષ્ટ પ્રકારના દૂધને કાર્યક્ષમ રીતે હેન્ડલ પણ કરી શકાશે. તેમણે આગળ જણાવ્યું હતું કે, આ સિસ્ટમને પ્રાયોગિક ધોરણે રચવામાં અને વિકસાવવામાં આવી છે અને લદ્દાખ મિલ્ક ફેડરેશન દ્વારા સૌપ્રથમ તેને ઉપયોગમાં લેવામાં આવશે. શ્રી ટોયોફુકુએ જણાવ્યું હતું કે, અમને એ વાતનો આનંદ છે કે સુઝુકીનું સુપર કેરી મોડલ હવે મોબાઈલ મિલ્ક કલેક્શન મારફતે પશુપાલકોને સગવડ પૂરી પાડવા ગ્રામ્ય વિસ્તારોમાં પરિવહન માટે ઉપયોગમાં લેવાશે, જેનાથી દૂધની ગુણવત્તાને સુધારવામાં પણ ઘણી મદદ મળી રહેશે. આઈડીએમસીના ત્રણસો લી બીએમસીને મારુતિ સુઝુકી સુપર કેરી વ્હીકલ પર મઢવામાં આવ્યું છે, જેનું સંચાલન આ વાહનના એન્જિનથી થાય છે. આ વાહન પર ડેટા પ્રોસેસર પર આધારિત મિલ્ક કલેક્શન યુનિટ ડીપીએમસીયુને પણ ઇન્સ્ટોલ કરવામાં આવેલું છે, જેનું સંચાલન સો વોટની સોલર પેનલ દ્વારા થાય છે. ડીપીએમસીયુ અને અન્ય સંબંધિત એસેસરીઝ માટે એનડીડીબીએ નાણાં આપ્યા છે, જ્યારે બીએમસી ટેન્ક અને સમગ્ર ફેબ્રિકેશન એસેમ્બલીની વ્યવસ્થા આઈડીએમસી લિમિટેડ દ્વારા કરવામાં આવી છે. આ વાહન માટે એસઆરડીઆઈ દ્વારા નાણાં પૂરા પાડવામાં આવ્યા છે અને ડેન્સો ઇન્ટરનેશનલે કન્ડેન્સિંગ યુનિટ પૂરું પાડ્યું છે.